ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? તો ફરી પાછું સ્વાગત છે આપણું નવા બ્લોગ સાથે. તો અત્યારે જે આપણું ડેઈલી કામ આપણે પતાવી લીધું છે, દિવાળી થઈ ગયા છે. તો હવે ફટાફટ જઈએ આપણે મંદિરે. મંદિરે જઈ અને પછી આવીને નાસ્તો કરી અને સીધું જોબે ભાગી. હાલો તો હું મંદિરે જઈ આવું, પછી ભેગા થાય. ગાઈસ, જો જો નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરીને આપણે થઈ ગયા રેડી. હવે જઈએ ફટાફટ જોબે, બરોબર? કેમ કે સાડા આઠ માથે થઈ ગયો, પોણા નવ જેવું થઈ ગયું. જો આ નાસ્તો કરે. અમારે જેમનો વ્લોગ ચાલુ છે ને એ દેવાંશીના ઓફિસમાં જોબ કરે, સાથે સાથે જોબ કરે ને દર્શનભાઈ, એમના વ્લોગ ચાલુ છે. હાલો હું ફટાફટ ભાગું જોબી ને તો મારા થઈ જાય મોડું. બાય, બપોરે ભેગા થાય. હેલો ગાઈસ, તો હું ઘરે જમવા આવી ગયો. તો જો ઘરે જમવા આવી ગયો, કાલે જ હજી મેં યાદ કરીને જાજે ઘરે મિસ્ટર આવી ગયા. હાય મિસ્ટર, હાય હાય કહી દે, હાય તો કહી દે. શરમાય હે જો, અહીંયા બેઠી બેઠી કાર્ટૂન જોવે હે. આ જમવાનું રેડી છે આપણું, દાળ ભાત શાક રોટલી. હાલો તો ફટાફટ જમી લઈ, પછી જવાનું હોય ફટાફટ જોબે. હાલો.
શું બનાવે છે?
તાર છે ને એની પણ એ બાતાર હે જો બાજા બાજી કર્યો.
હમ જા જો અંદર શું કરે છે જો.
ખીજાવ.
એ હા, એક પિંજરામાં બેઠી હશે જો.
ખીજાવ. ઓલી ગઈ.
હમ
ઓલી ગઈ.
ઓલી ચકી જો, એક જો નીચે બેઠી છે.
ઓલી વ્હાઈટ કલરની નીચે બે પણ ઓલી બીજી વ્હાઈટ કલરની ક્યાં?
એક મરી ગઈ બિચારી વ્હાઈટ કલરની.
કેમ મરી ગઈ?
ઠંડી લાગી ને એટલે.
તો ઓલી ક્યાં ગઈ?
કઈ?
આવી.
હા, એવી
એની ક્યાં ગઈ?
મરી ગઈ બિચારી.
ક્યાં મરી ગઈ?
આમ થઈ ગઈ.
તો પણ ઓલી ક્યાં?
અંદર એક જો બેઠી, એ રહી નીચેના, જો નીચે અંદર બેઠી હશે ઘરમાં.
આ રહી, આ રહી.
છે ને અંદર બેઠી છે ને, દેખાય છે?
હા પણ આ દેખાય છે ને.
હા,
એક બેટી.
બેઠી છે ને?
હા.
તે લેસન કરી લીધું?
એ તો લેસન કરી દીધું એને ના પાડ્યું.
તને પૂછું છું, ચકીને નહીં, તને
ચકીને હું પૂછું.
પૂછ.
ચકી લેસન કર્યું ના પાડ્યું.
ના પડ્યું? ભાત ખાવા છે તારે?
ભાગ દઈ દે.
તારે તારે એને નથી ખાવાના, તારે ખાવા છે?
મને ખાવાના જ.
નથી ખાવાના?
ખાવા ને મને જોઈએ લાગ્યું અહીંયા
શું લાગ્યું? હં, ફટાકડો ફૂટ્યો તો તો પડી ગઈ હતી રમતા રમતા?
હે ને. હા, છોકરોમાં પડી ગઈ હતી. લાઈ ભાઈને રોતી દેવ ગઈ ને ભાઈ ગઈ અને પડી ગઈ.
પડી ગઈ. અરે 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 અરે.
હે ને.
પછી ટ્યુબ બ્યુબ લગાડી દીધી હતી મમ્મીએ કે નહીં?
ના,
કાનો લગાડી દીધી?
પણ એ તો ખતમ થઈ ગઈ તે બીજી લઈ આવી પડશે.
તો પપ્પાને કહેવાય ને બીજી લઈ આવો.
ગ્રીન કલરની લઈ આવી પડશે.
કેવા કલરની?
ગ્રીન કલરની.
પિંક કલરની?
ગ્રીન.
ગ્રીન.
હમ.
હમ.
જોજે પડી ના જાતા.
પડી ન જાતા. જોજો, તું પડી ન જાતી કે હું? કેમ કરવાનું? તમ તમને ગીત ગવરાવે?
હા, મને તો ટીવીમાં કાર્ટૂન જોઉં.
કાર્ટૂન જોવું છે? હમણાં કુલદીપ મામા આવશે, કાર્ટૂન કરશે.
તો કાર્ટૂન તો કરી દો તમે.
હું કરી દઉં, પણ મને નથી આવડતું.
પેલા જીરો પછી સેવન્ટી.
જીરો ને સેવનથી આવી જાય.
તો કરી દો.
અમારામાં જીરો સેવનથી ન આવે.
તો કેમાંથી આવે?
એ તમારા ટીવીમાં જીરો ને સેવનથી આવે.
પણ પણ એને એમાં એ તો બગડી ગઈ છે ટીવી.
શું બગડી ગયું તમારું?
હા,
અમારું બગડી ગયું ટીવી.
તો જો તમારી બગડી નથી ગઈ, જોવો નથી બગડી.
બગડી ગયું છે, બગડી.
નથી ગઈ હવે.
કુલદીપ મામા હે ને તને યાદ કરતા હતા કે હમણાં મિસ્ટી આવી નથી.
હું તો સ્કૂલે ગઈ હતી અને પાછો પાછું કરે જો ચોકલેટની.
એને કે બાજવા
તમે ખીજો.
તું ખીજા ને, તને નથી આવડતું ખીજાતા? એ બાજતી નહીં હો.
ચોકલેટ મારી બાજી હતી.
ચોકલેટ હારેરી.
હા, બે બે.
એને મને માયા.
એને મને માયા ગાવી મારા એની ગાવી મારા
હેલો ગાઈસ, કેમ છો બધા? ઘરે આવી ગયો હું. ઘરે આવી કેટલા વાગ્યા? સાડા આઠ વાગી ગયા. આજ તો મોડું થઈ ગયું આવવામાં રસ્તામાં. તો આજ તો એને જીંજરા ખાવાનું મન થઈ ગયું હતું, તો જીંજરા લઈ આવ્યો હો. હમણાં મસ્ત શેકીને ખાવું. ને અમારા દેવનસી બા હે ને આજે હુઈ ગયા, કેમ કે એને થઈ ગઈ છે શરદી. હવે શરદી થઈ ગઈ છે કે મમ્મી વિડીયો અપલોડ કરવાનું કહેતા હતા એટલે ભાઈ જઈને ઉપર હુઈ ગઈ છે, એ ખબર નથી.
ના ના,
શરદી થઈ ગઈ. હાલો તો જમવાનું
જમી નથી, થોડુંક અમથું હળદર વાળું દૂધ પીને પી ગઈ.
જમવા તો બોલાવો.
ના પાડી કે મારે જમવું નથી.
તો હાલો ગાઈસ, જમી લઈ પેલા ફટાફટ જમી અને પછી જીંજરા શેકી, બરોબર? હાલો જમીન ભેગા થઈને. આજ તો અમારે કાલાજી મેં યાદ કરી મિષ્ટીને. આજ તો અમારે ઘરે મિષ્ટી બા આવ્યા હતા રમવા, ઘણું રહીમાં. એને મમ્મી એના ઘણા વિડીયો ઉતાર્યા, એ બતાવીશ તમને હું, બરોબર? તો હાલો પેલા જમી લઈ, ભેગા થાય. હાલો ગાઈસ, તો જીંજરા ખાઈ લીધા હતા. હવે જવાનું હુવા, કારણ કે હજી વિડીયો એડ કરવાનો છે અને અપલોડ કરતા કરતા વાર લાગશે. તો જીંજરા ખાઈ લીધા હતા, તો હાલો હવે હુવા. આજના વિડીયોનો આપણે એન્ડ કરીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક શેર, હાલા સોરી, વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. પછી like share ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર ચેનલને. હાલો તો ફરી પાછા નવા બ્લોગ સાથે મળશું. બધાને જય માતાજી, જય રામનાથ.